એવી દારૂની ચાર બોટલની વાત કરવી છે, જેમાંની બે બોટલ એ પોલીસકર્મી સહિત છ ફોલ્ડરનો ભોગ લઈ લીધો છે, પરંતુ હજી બીજી બે બોટલ કોનો ભોગ લેશે તેનો સવાલ આજે આપણે પેદા કરવો છે. દારૂ કિંમતી હતો, દારૂ મોંઘો હતો, દારૂ વિદેશી હતો અને દારૂ વાયા એરપોર્ટ આવ્યો હતો, બાય રોડ જઈ રહ્યો હતો, પકડ્યો અને પકડ્યા બાદ તોડ કરવામાં આવ્યો. તોડના કારણે બે પોલીસ કર્મચારી અને છ ફોલ્ડરને આરોપી બનાવી દેવામાં આવ્યા. એક પીઆઈ અને પીએસઆઈની બદલી કરી દેવામાં આવી. તેના વિશે વિગતવાર વાત કરીએ ગુજરાતની દારૂબંધીના આ વિચિત્ર કેસ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આમ તો સ્વમાનની શરૂઆતથી જ અમે દારૂ અને જુગાર બાબતની એવી ક્ષુલ્લક ચર્ચાઓથી દૂર રહેવાનું નક્કી કર્યું હતું, કારણ કે એ સિવાયના અન્ય પણ મુદ્દાઓ આ રાજ્ય માટે, રાજ્યની જનતા માટે જરૂરી છે. પરંતુ આ વિચિત્ર એક દારૂનો કિસ્સો છે, જેમાં પોલીસ વિભાગના કર્મચારી, તેમના ફોલ્ડર એટલે કે ખાનગી માણસો પણ સંકળાયેલા છે અને હવે તે આરોપી બની ગયા છે. ઘટના છે surendranagar જિલ્લાના લીંબડી તાલુકાના પાણશીણા ચેકપોસ્ટની. અમદાવાદથી રાજકોટ જતા હાઈવે પર પાણશીણા ચેકપોસ્ટ આવે છે. આ ચેકપોસ્ટ પર બે વ્યક્તિઓ પસાર થઈ રહ્યા હતા કારમાં અને તેમને અટકાવવામાં આવ્યા. પોલીસ દ્વારા પોલીસે તેમને અટકાવી જ્યારે તલાશી લીધી ત્યારે તેમની પાસેથી ચાર વિદેશી શરાબની બોટલો મળી આવી અને પોલીસને લાગ્યું બગાસું ખાતા પતાસું મળી ગયું છે, શા માટે ભ્રષ્ટાચારના વધામણા ન કરી લેવા જોઈએ. પોલીસ કર્મચારીઓએ તોડની પ્રક્રિયા આગળ વધારી. રૂપિયા ઓગણપચાસ હજારના તોડના આક્ષેપો માધ્યમો દ્વારા લગાવવામાં આવ્યા આ મામલે અને બાદમાં પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. આ બંને વ્યક્તિઓ દારૂની બોટલો લઈ રૂપિયાના ચૂકવણા કરી નીકળી જાય છે, પરંતુ લીંબડી પોલીસ ફરી અટકાવે છે અને બીજી વખત તોડકાંડની પ્રક્રિયા એક જ હાઈવે પર, એક જ લીંબડી ડિવિઝનમાં, એક જ જિલ્લાની પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું હતું તેવા પણ આરોપ છે. લીંબડી તેમને અટકાવવામાં આવ્યા, ડ્રાઈવરને લાગ્યું તેણે કાર ભગાવી, આગળ જઈ તેને અટકાવવામાં આવ્યા અને ત્યાં પોલીસે ફરી અટકાવી તેમની પાસેથી સમાધાન શુલ્ક પેટે બે અંગ્રેજી વિદેશી મોંઘી દારૂની બોટલ પડાવી અને બાદમાં આ બંને વ્યક્તિઓ, જેમાં એક પુરુષ અને એક મહિલા, જે મહિલા ફરિયાદી પણ છે, મૂળ રાજકોટના છે તેવું તેમનું કહેવું છે. તેઓ વિદેશથી એટલે કે યુકેથી આવી રહ્યા હતા અને તેમની પાસે કાયદેસર શરાબની બોટલ હતી. આ મામલે તેમણે રેન્જ આઈજી પાસે જઈ અરજી કરી. રેન્જ આઈજીએ તપાસના આદેશ આપ્યા. તપાસ થઈ, આદેશ છૂટતા અને બે પોલીસ કર્મચારી સહિત છ ફોલ્ડર એટલે કે આઠ લોકો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. તમને લાગતું હશે કે હું ફોલ્ડર ફોલ્ડર શા માટે કહું છું? આ એક પ્રચલિત ભાષા છે ફોલ્ડરની. પોલીસ બેડામાં ફોલ્ડર એટલે એવા ખાનગી માણસો કે જેમને પોલીસ સાથે રાખતી હોય છે. તોડકાંડ કે ઝપટકાંડ થઈ જાય તો તેમને આગળ ધરી દેવાના, જેથી સરકારી નોકરીને આંચ ન આવે અને ફોલ્ડરથી વાત પૂરી કરી શકાય. ફોલ્ડરની તપાસ પણ આખરે એ જ પોલીસ કર્મચારી અને અધિકારીઓ કરતા હોય છે જેમના તે ફોલ્ડર હોય છે. હવે વાત કરીએ મજાની, વિચિત્ર કેસ શા માટે છે? તો જ્યારે આ મામલે આઠ લોકો સામે પાણશીણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો તો તેમાં આરોપી તરીકે વિનોદભાઈ દુદાભાઈ પાટડિયા, નરેન્દ્રભાઈ વાઘેલા, લખધીરસિંહ ઉર્ફે મુન્નાભાઈ ઝાલા, મનહરસિંહ ભરતસિંહ ઝાલા, વિજયભાઈ જયંતિભાઈ દલવાડી, રોનકભાઈ દલપતભાઈ પરમાર, રાહુલભાઈ રાઠોડ, ધનરાજસિંહ જયેન્દ્રસિંહ ઝાલા, આ આઠ આરોપીના નામ બતાવ્યા છે. ધરપકડ થઈ ગઈ છે. ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. પોલીસ તપાસ કરી રહી છે અને તપાસ છે ચોટીલાના પીઆઈ પાસે. આ બાબતે અમે ચોટીલાના પીઆઈ ચંગાળા સાથે વાત કરી તો તેમનું કહેવું છે કે આ મામલે અમે તપાસ કરી રહ્યા છીએ. અને જ્યારે અમે તેમને સવાલ કર્યો કે એક વ્યક્તિ વિદેશથી આવી રહી હતી તો દારૂની ચાર બોટલ કેવી રીતે હોઈ શકે? આ મામલો થોડો પેચીદો લાગશે તો પહેલા કાયદો સમજાવીએ. તો દારૂની ચાર બોટલ વિદેશથી ન લાવી શકાય, કારણ કે ઇન્ડિયામાં કે વિદેશમાં તમે કોઈ પણ દેશમાં ફરીને કોઈ એરપોર્ટ પરથી લીકર ખરીદો છો, એ પણ ડ્યુટી ફ્રી શોપમાંથી, તો તમને નીચે કસ્ટમ વિભાગ પાસેથી મુક્તિ મળે, એટલે કે એરપોર્ટ સુધી કસ્ટમ વિભાગના કાયદા લાગુ પડે અને ત્યાંથી તમે બહાર નીકળો ત્યારે તમારે જે તે રાજ્યના કાયદાને અનુસરવા પડે. તો ગુજરાતમાં બે લીટર લીકર લાવવામાં આવે તો ગુજરાત ડ્રાય સ્ટેટ છે ત્યારે પરમિટની જરૂર પડે. માની લઈએ કે ફરિયાદી પાસે પરમિટ પણ હશે અને તેઓએ લીકર પોલિસીનો ક્યાંય ભંગ નહીં કર્યો હોય, પરંતુ છતાં કસ્ટમ તમને ચાર બોટલ લાવવાની મંજૂરી નથી આપતું. કસ્ટમનો નિયમ છે બે લીટર દારૂનો અને એક લીટર દારૂની એક બોટલ હોય છે, અથવા પાંચસો એમએલના બે, એમ મળી કુલ ચાર બોટલ તમે દારૂ લાવી શકો બે લીટરની મર્યાદામાં. હવે ગુજરાતને દારૂબંધીના નિયમો નડે છે અહીંયા જ્યારે આ ચાર બોટલનો આપણે સવાલ પેદા કરીએ છીએ તો પોલીસે આ મામલાની તપાસ કેમ ન કરી? હવે આ ફરિયાદી જેમણે ફરિયાદ કરી છે તેમને બહુ ખૂબ સારી બાબત કહેવાય કે તેમણે ફરિયાદ કરી કે તેમની સાથે અન્યાય થયો. પોલીસે તેમની પાસેથી કંઈ નહીં તો દારૂની બોટલ પડાવી, રોકડા રૂપિયા પડાવ્યા, એક નહીં બે બે જગ્યાએ તેમની સાથે તોડ થયો. પરંતુ અહીંયા સવાલ એ છે કે ચાર બોટલ દારૂ મામલે પોલીસનું કેમ હજુ મૌન છે? આ બાબતે અમે ચોટીલા પીઆઈ જે તપાસ કરી રહ્યા છે તે પીઆઈ સાથે વાત કરી તો તેમનું કહેવું છે કે અમે હજી તેમની પાસે આ જવાબ લેવા માટે રાહ જોઈ રહ્યા છીએ. તેમણે કહ્યું હતું કે હાલ અમારી પાસે પૂરતા કાગળ નથી, અમે અમારી પરમિટ રજૂ કરીશું, અમારી પાસે માહિતી છે અને પોલીસે જે માહિતી આપી છે એ પ્રમાણે બંને વ્યક્તિઓ વિદેશથી નહોતા આવતા, એટલે કે યુકેથી નહોતા આવતા, અને બંને વ્યક્તિઓ વિદેશી પણ નથી અથવા તો બંને વ્યક્તિઓ એનઆરઆઈ પણ નથી. એક વ્યક્તિ પાસે ગુજરાતની પરમિટ છે તેવો દાવો પોલીસ પાસે કરવામાં આવ્યો છે. પોલીસે હજુ ખરાઈ નથી કરી.
તો આ બે બોટલ દારૂ મામલે હજુ પણ વધુ તપેલા ચડી શકે જો તપાસ કરવામાં આવે તો. તપેલા પોલીસ બેડામાંથી પણ ચડી શકે, કારણ કે આવા મામલામાં આવી કચાશ કેમ રહી ગઈ? અને જ્યારે ફરિયાદ નોંધવામાં જ આવી અને પોલીસ કર્મચારી સહિત છ ફોલ્ડરને ખાનગી માણસોને આરોપી બનાવી દેવામાં આવ્યા છે, તો હજુ બીજી બે બોટલનું શું થયું? એ બોટલ કોની હતી, ક્યાં જતી હતી, કેવી રીતે આવી હતી? આ તમામ મામલાની તપાસ ક્યારે થાય? કારણ કે કાયદો કાયદાનું કામ કરે તો જ ન્યાય થયો કહેવાય. આમાં કોઈ પક્ષનો પક્ષ લેવાનું કે કોઈ પક્ષના વિરોધમાં વાત નથી. વાત એ છે કે દારૂની બોટલ ચાર હતી તો બે બોટલ ગયાની ફરિયાદ થઈ છે, તો આ બીજી બે બોટલનો મામલો શું હતો એ સત્ય પોલીસે સામે લાવીને મૂકવું જોઈએ અને ગુજરાતના લોકોને દારૂબંધીના કાયદાથી શિક્ષિત કરવા જોઈએ કે ભાઈ સાહેબ, તમે વિદેશથી આવો છો એટલે ગુજરાતમાં દારૂ લાવવાની છૂટ નથી. હવે તમે વિદેશી છો, તમારી પાસે ત્યાંથી આવ્યા બાદ ગુજરાતની પરમિટ છે, અથવા તો તમે કસ્ટમ પૂરતી જવાબદારી લઈને બે બોટલ દારૂ લાવો છો તો વાત ઠીક છે, પણ તમે જ્યારે એરપોર્ટ બહાર આવો છો ત્યારે ગુજરાતની ધરતી પર ઉતરો છો તો ગુજરાતનો નશાબંધીનો કાયદો તમને પણ લાગુ પડે છે. આ પ્રકારના વિશ્લેષણ સાથેના અહેવાલ જો આપને પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. સ્વમાનની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.